નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. તમારા સપનાનું ઘર, ઓફિસ, સ્કૂલ, શોરૂમ કે અન્ય કોઈ બાંધકામ માટે તમે સારી ક્વોલિટીની સિમેન્ટ, લોખંડ કે જરૂરી તમામ વસ્તુ લેવાનું વિચારતા હોવ છો, તો તેના માટે ભારમાલ માર્કેટિંગ છે ને? અરે અરે, આ ભારમાલ માર્કેટિંગ હવે એક નવા જ અંદાજમાં, એટલે કે ખુમુસી એન્ડ સન્સ પ્રાઇવેટ લિમિટેડ. અહીંયા તમને સારામાં સારી કંપનીની કહેવાતી હોય તેવી વંડર સિમેન્ટ મળશે અને એ પણ અલગ અલગ પ્રકારમાં, જેમ કે Wonder P P C cement, Wonder O P C cement, Wonder plus cement અને વંડર એક્સ્ટ્રીમ સિમેન્ટ. તો તમારા ઘરના કે અન્ય કોઈ બાંધકામ માટે સિમેન્ટ લેવાનું થાય તો ભારમાલ માર્કેટિંગ ભૂલાય નહીં હો ભાઈ. બિરલા વ્હાઇટ સિમેન્ટ જોઈએ છે? અરે, એ પણ અહીંયા મળશે. છત અને દિવાલમાં મારવા માટે બિરલા પુટ્ટી હોલસેલ અને રિટેલ બંને ભાવમાં મળી જશે અને એ પણ વિછિયા અને જસદણ બંને તાલુકામાં. સારામાં સારી કંપનીનું લોખંડ પણ અહીં તમને મળી જશે અને એ પણ અલગ અલગ પ્રકારમાં, જેમ કે ટીએમટી આઈએસઆઈ લોખંડ, અલ્ટ્રા લોખંડ અને ટાટા લોખંડ. પ્લસ અહીંયા તમને સેન્ટિંગને લગતું તમામ ખીલી વાયર મળી જશે અને પ્લાસ્ટરને લગતો તમામ સામાન, જેમ કે ચૂનો, ચિરોડી, માર્બલ પાવડર વગેરે આઇટમો પણ તમને અહીં મળી જવાની છે. આટલું જ નહીં, અહીંયા તમને દરેક પ્રકારના વોટરપ્રૂફિંગ કેમિકલ મળી જશે. ટાઇલ્સ લાદી લગાડવા માટેના કેમિકલ પણ મળી જશે અને સાથે સાથે સ્લેબ ભરવામાં વપરાતું કેમિકલ્સ પણ તમને મળી જવાનું છે અને ભોં ટાંકાના અલગ અલગ ક્વોલિટીના ઢાંકણા પણ મળી જશે. તો પ્લાસ્ટરને લગતો સામાન, સિમેન્ટ, લોખંડ, દરેક પ્રકારના વોટરપ્રૂફ કેમિકલ, બિરલા વ્હાઇટ પુટ્ટીથી લઈ સેન્ટિંગને લગતો તમામ સામાન ખરીદવા માટે માત્ર ભારમાલ માર્કેટિંગ, અરે અરે, ખુમુસી સન્સ એન્ડ પ્રાઇવેટ લિમિટેડ. જેનું એડ્રેસ છે એલપીજી ગેસ ગોડાઉનના ગેટની એક્ઝેક્ટ સામે, લાતી પ્લોટ, જસદણ. જેમના મોબાઈલ નંબર છે સત્તાણું એક ત્રેવીસ બાવન એક બાવન.